લોકસભા 2024 ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે ત્યારે પાટણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ ભાજપના લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીને 5 લાખ મતોથી જીતાડવા માટે પાટણ શહેર ભાજપ દ્વારા પાટણ શહેરના વોર્ડ વિસ્તારોમાં બેઠકો યોજવામાં આવી રહી છે. ત્યારે પાટણમાં ચૂંટણીના પ્રસાર પ્રસારને ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા વેગવંતો બનાવવામાં આવી રહી છે. જ્યારે આ વોર્ડ બેઠક પાટણ શહેરના ખાડાકોટડાના પાડામાં પાટણ ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ બેઠક વોર્ડ વિસ્તારના સ્થાનિક રહીશોને સાથે રાખીને યોજવામાં આવી રહી છે અને આ બેઠકમાં પાટણના વોર્ડ વિસ્તારના સ્થાનિકને 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, તેમાં કચકચાઈને મતદાન કરવા અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. જ્યારે આ વોર્ડ બેઠક પાટણ શહેરના ખાડાકોટડીના પાડામાં રહેતા હિરેનભાઈ બારોટના ઘરે આ સમગ્ર ભાજપની વોર્ડ બેઠકનું આયોજન ભાજપના મોહનભાઈ પટેલ, સુરેશભાઈ પટેલની આગેવાની હેઠળ આ સમગ્ર વોર્ડ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સાથે મળી ખાટલા બેઠકો અને કુંડાળા દ્વારા બેઠકો કરી ઘરે ઘરે ચોકમાં બેસી અને ભારતીય જનતા પાર્ટીનું મતદાન કેવી રીતના વધારો કરી શકીએ, કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરી શકીએ, કાર્યકર્તાઓને આટલી ફૂલ ગરમી હોવા છતાં પણ સંપૂર્ણપણે મતદાન થાય અને એ મતદાન કેવી રીતે કરાવવું એ અંગેની માર્ગદર્શન અમે અહીં આપીએ છીએ.
કેવી રીતે?
કાર્યકર્તાઓ અમે પાર્ટીની યોજનાઓ દ્વારા, પાર્ટી કરેલા કામો દ્વારા દેશ અને દુનિયામાં જે આપણે ભારત સરકારે જે સિદ્ધિ મેળવેલી છે એ સિદ્ધિઓ દ્વારા, સિદ્ધિઓ લઈ અને યોજનાઓ લઈ અને કાર્યકર્તા ઘર ઘર સુધી પહોંચે અને એ રીતે અમે અમારી કાર્યકર્તાને પ્રોત્સાહિત કરીએ. આજે બુથના સજેશન હતું કે પુષ્કળ ગરમી પડે છે તો આપણે કાકા શું કરવું જોઈએ? એટલે એમને કહેવામાં આવ્યું છે કે આટલી બધી ગરમી હોવા છતાં પણ આપણે 1 વાગ્યા સુધીમાં સૌ કાર્યકર્તા સંપી અને જેટલું વધુ મતદાન કરીશું એટલું જ આપણે ફેવરમાં થશે અને સારું મતદાન થશે. પછી 3 કલાક તો રિસર્ચ પડશે, પછી સાંજે 4થી જે સમય વધી રહ્યો છે એ સમયમાં બાકીનું મતદાન કરવા માટે આપણે બહુ તાકાત કામે લગાવવી પડશે. કાર્યકર્તાઓનો મેસેજ મારો એક જ છે કે ભાઈ, ઘર ઘર ચલો અભિયાન, ભારત માતા કી જય, ભારતીય જનતા પાર્ટી, સનાતન ધર્મની સ્થાપના થાય અને દેશ અને દુનિયામાં ભારતનો ડંકો વાગે, ભારત માનું ગૌરવ વધે, એ જ મારો મેસેજ છે.
અચ્છા, પાટણની પ્રજા શા માટે ભારતીય ભાજપને વોટ આપે એ બાબતે?
પાટણની જનતા બહુ હોશિયાર છે. પાટણની જનતાએ જોયું છે કે આઝાદી પછી 65 વર્ષમાં ગુજરાતમાં, પાટણમાં કે ગુજરાતમાં ક્યાંય કોઈએ કશું જોયું નહોતું. જે દિવસે ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી એ પછી વિકાસનો દોર શરૂ થયો છે. આજે 65 વર્ષ પહેલાં આ પાટણ શહેર કે ગુજરાતમાં પાણી પીવાનું તો કોઈ સગવડ નથી, તો ખેતીની કોઈ સગવડ નથી, કોઈ લાઇટોની પણ સગવડ નથી, જમવા બેસવા ટાઈમ કોઈ લાઇટ જોઈ પણ નથી. ઘરડાએ ખૂબ તકલીફ ભોગવેલી છે. એ સમયમાં જ્યારે ગુજરાતમાં સુકાન ભારતીય જનતા પાર્ટી સંભાળ્યું એ પછી આજે સુખ અને સુખ અને સુખ જ છે અને એ લોકો સૌ લોકો જાણે છે.
એ બસ એ જ અમારો મેસેજ છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ.
આપનું નામ?
સુરેશભાઈ પટેલ.